ચાલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે આપણે એક નાના એવા ટોપિક પર ડિસ્કસ કરવા જઈ રહ્યા છે, જે તમે થંબનેલમાં જોઈ લીધું છે, બરોબર? તો વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો મિત્રો. પીડીએફ ફોર્મેટમાં દરેક પ્રકારના મટીરિયલ જે છે તેની માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મિત્રો, શોર્ટ નોટિફિકેશન હોય તે હું ઇન્સ્ટાગ્રામ પેજ પર મૂકતો હોઉં છું, તો ત્યાં પણ ફોલો કરી લો મિત્રો. થોડો તમે સપોર્ટ કરજો, થોડો હું સપોર્ટ કરી. આપણે છેલ્લા ત્રણ ત્રણેક મહિનાથી મિત્રો આપણે આ રીતની ચેનલ ચલાવીએ છીએ, જેમાં ટેકનિકલ ભરતીને રિલેટેડ અથવા તો ખાસ તો સાયન્સ બેઝના જે Laboratory Technician ડિપાર્ટમેન્ટની જેટલી પણ ભરતી હોય તેની વિશે હું તમને નાની તો નાની દરેક વેકેન્સી કવર થાય તેટલી માહિતી આપતો હોઉં છો. તો મિત્રો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી કરજો અને કનેક્ટ રહેજો, બરોબર? તો મિત્રો આજનો આપણો એવો પ્રશ્ન છે કે કેટલું ડિટેલમાં વાંચવું જોઈએ, બરોબર? બધાનો પ્રશ્ન છે ભાઈ ઓબ્વિયસલી કે સર કેટલું ડિટેલમાં વાંચવું જોઈએ, કેટલું ડિટેલમાં વાંચવું જોઈએ, બરોબર? તો હવે એના માટે આપણે મિત્રો થોડીક ડિટેલમાં વાત કરીએ. તમે સાથે રહેજો મિત્રો, છેલ્લે સુધી વીડિયો જોવાનો પ્રયત્ન કરજો. ચાલો, સૌથી પહેલા મિત્રો આપણા સોર્સ પર ડિપેન્ડ કરે, બીજા નંબરમાં આપણે કઈ વેકેન્સી માટે એપ્લાય કર્યું છે તેના પર ડિપેન્ડ કરે. સીધી વસ્તુ છે કે સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર થોડુંક ડિટેલમાં પૂછાય, લેબટેકની અંદર એનાથી થોડુંક ઓછું ડિટેલમાં પૂછાય અને લેબ આસિસ્ટન્ટની અંદર લેવલ આ બંનેથી ઓછું હોય, બરોબર? પછી તમે જે સોર્સમાંથી વાંચો છો તેના પર ડિપેન્ડ રહે, બરોબર છે? સીધી વસ્તુ છે કે માઇક્રોબાયોલોજી માટે તમે કોઈ અનંત નારાયણ કે બીજી કોઈ બુક વાંચો તો તો એ બહુ બહુ એટલે બહુ ડિટેલમાં છે, સમજાય છે મિત્રો? અને આપણે આટલું બધું ડિટેલમાં તો આવશે જ નહીં. તો હવે મિત્રો વસ્તુ એ છે કે આપણો બધાનો કોમન પ્રશ્ન કે કેટલું ડિટેલમાં વાંચવું જોઈએ, બરોબર? તો હવે સૌથી પહેલા મિત્રો અત્યાર સુધી કોઈની પાસે કોઈ સોર્સ હતો નહીં પ્રોપર કે પહેલેથી છેલ્લે સુધી વાંચી શકાય. એના માટે આપણે જે કઈ બુક પ્રોવાઈડ કરી છે, બરોબર છે મિત્રો, તેની અંદર બધા જ એટલે બધા ટોપિક જે છે એ આપણે કવર કરી લીધા છે મિત્રો. પરંતુ એમાં મેં તમને બધાને ફર્સ્ટ પેજની અંદર તમને જણાવ્યું હતું, તે સરે પણ જણાવ્યું કે શોર્ટમાં ડિટેલ આપેલી છે, બરોબર? ડિટેલ્સની અંદર બધી વસ્તુ નથી, શોર્ટ થિયરી મિત્રો આપેલી છે. હવે શોર્ટ થિયરી એટલે શું થાય, સૌથી પહેલો તો પ્રશ્ન એ છે. હવે મિત્રો એક કોઈ આખી પ્રોસેસ હોય, બરોબર? સીધી વસ્તુ છે કે ગ્લાયકોલિસિસની પ્રોસેસ છે, તો એ પહેલેથી છેલ્લે સુધી થિયરીની જેમ મિત્રો ડિસ્ક્રાઇબ કરેલી હોય નહીં, સમજાય છે મિત્રો? પહેલેથી લઈને છેલ્લે સુધી ડિસ્ક્રાઇબ કરેલી હોય નહીં. જો એ એવી રીતે હોય તો એ ડિટેલ થિયરી થઈ જાય. માત્ર એક ગ્લાયકોલિસિસ હોય, બરોબર, તો એ ગ્લાયકોલિસિસ તો એ દસ પેજમાં થાય, આઠ પેજમાં થાય, પાંચ પેજમાં થાય, બરોબર? તો અહીંયા તમને શોર્ટમાં થિયરી આપેલી છે કે ગ્લાયકોલિસિસની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી બધાને આ વસ્તુ લાગુ પડે છે, બરોબર?
કે ભાઈ ગ્લાયકોલિસિસ હોય, બરોબર, તો એમાંથી આપણને ખબર છે કે બે ભાઈ પાયરુવિક એસિડના અણુ બને છે. આખી અહીંથી લઈને અહીંયા સુધીની સ્ટેપ વાઇઝ થિયરી સમજાવવા જાય તો મિત્રો પાંચ થી છ પેજની થાય, જે આપણી બુકમાં આપેલી નથી. આપણી બુકની અંદરથી આમાંથી જેટલી પણ વસ્તુ તમને પાંચ પેજમાંથી મિનિમમ એક પેજની અંદર મિત્રો સમજાઈ જાય, શોર્ટ થિયરીની અંદર બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય, બરોબર, બધા ફેક્ટ જે છે કવર થઈ જાય. અને મોસ્ટ આઈએમપી વસ્તુ, સીધી વસ્તુ છે કે આમાં કોઈ એન્ઝાઇમ યુઝ થતો હોય તો સીધો એન્ઝાઇમ તમને જણાવી દીધો કે ગ્લુકોઝ વન ગ્લુકોઝમાંથી ફ્રુક્ટોઝ બનવા માટે આ એન્ઝાઇમ જે છે ઉપયોગમાં થાય છે, ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડના બનો. ટોપિક વાઇઝ તમને શોર્ટમાં થિયરી આપેલી છે, બરોબર. તો હવે બધાનો પ્રશ્ન એમ થાય તો સર અમારે શું કરવાનું? જો બધાયથી પહેલી વસ્તુ, તમે આ રીતના તમે જે આપણી બુકમાં વાંચ આપ્યું છે તે રીતના વાંચશો તો તમને મારો સમયનો સદુપયોગ થશે, ઓછા સમયની અંદર વાંચી શકશો મિત્રો. એમસીક્યુ ને લીધે પ્રેક્ટિસ પણ થશે, જે એક્ઝામમાં ઉપયોગી થશે, પણ તમારા કરતા બીજા વ્યક્તિઓને વધારે ઉપયોગી થશે. કોને? કે જેને ઓલરેડી આ બધા ટોપિક પહેલેથી ક્લિયર છે, બીએસસી કરતા હતા, એમએસસી કરતા હતા, એ લોકોને ક્લિયર છે. એટલે એ લોકો જ્યારે આ વસ્તુ વાંચે ને તો એને મજા આવે કે ભાઈ આટલી બધી પ્રોસેસ જે છે ટૂંકમાં વર્ણવી દીધી, મજા આવી ગઈ વાંચવાની. એમાંથી પાછા આઈએમપી આઈએમપી એમસીક્યુ આવી ગઈ એટલે એની પણ મજા આવી ગઈ, બરોબર. ખાસ મિત્રો આપણી જે બુક જે છે એ રિવિઝન પર્પઝની અંદર બહુ એટલે બહુ કામની છે. એક્ઝામ ટાઈમે થોડા સમયની અંદર રીડિંગ કરવા માટે બહુ એટલે બહુ કામની છે, બરોબર. પણ ડિટેલમાં થિયરી છે નહીં. હવે મિત્રો ડિટેલમાં કેટલું વાંચવું જોઈએ? જે લેબ આસિસ્ટન્ટ વાળા મિત્રો છે એને એનસીઈઆરટી બેઝ બધું પૂછાવાનું છે, બહુ ડિટેલ જશે નહીં. લેબ ટેકની અંદર થોડું ડિટેલમાં જઈએ કે મિત્રોને લેબ સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર એનાથી થોડું વધારે ડિટેલમાં, પણ એક્સ્ટ્રીમલી ડીપમાં મિત્રો નહીં પૂછે. ટેકનિકલ ભરતી છે, બરોબર છે, પણ આપણી આ કોલેજની બેચલર ડિગ્રી નથી, માસ્ટર ડિગ્રી નથી કે પંદર માર્કનો કે વીસ માર્કનો પ્રશ્ન પૂછાશે જેની અંદર તમારે બધી વસ્તુ કવર કરવાની છે. મોસ્ટલી થાય છે એવું મિત્રો કે ઉપર ઉપરની બેઝિક વસ્તુ જ પૂછતા હોય છે, પણ હું તમને સો ટકા ગેરંટી સાથે ન કહી શકું, બરોબર, કારણ કે આ તો બોર્ડ છે. હવે થાય એવું, જો એક્સ્ટ્રીમલી ડિટેલ પૂછું, બરોબર, તો તમને મને ખબર છે કેટલા લોકોને આવડવાનું છે. જો જેમ ડિટેલમાં પૂછશે એમ પેપર હાર્ડ બને, પેપર હાર્ડ બને એમ બધાને આવડવાની પોસિબિલિટી હાવ ઓછી થઈ જાય, તો ઓવરઓલ મેરિટ ડાઉન ડાઉન જઈ શકે, બરોબર છે મિત્રો. તો આ રીતનું છે. ડીપમાં મિત્રો વાંચવું, તમારી પાસે મિત્રો જો સમય હોય તો ડીપમાં વાંચો, કશો વાંધો નથી, બરોબર, તે બેસ્ટ છે. અને પછી આ બુક વાંચો. જો તમારી પાસે સમય નથી તો સીધી આ બુક વાંચો, બરોબર. પણ થોડું ઘણી મિત્રો જેટલું પણ કરો એમાં તમારા સો ટકા. દાખલા તરીકે તમે પહેલા સીધી સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીની બુક સીધી તમે પકડી છે, બરોબર, આપણે જે લોન્ચ કરી, બરોબર, તો એને તમે તમારા સો ટકા આપો કે થિયરી તો કે બધી આવડી જોઈએ, પહેલાથી છેલ્લા શબ્દ સુધી આવડવું જોઈએ. એમસીક્યુ આ ચેપ્ટરમાંથી પહેલા થિયરી આવડી ગઈ, હવે એમસીક્યુ, તો એમસીક્યુ પણ બધા આવડી જવા જોઈએ.
એક ચેપ્ટર પૂરું કર્યું, એવી રીતે દસે દસ ચેપ્ટર પૂરા કરો. દસે દસ ચેપ્ટર પૂરા કરો એટલે પહેલા રાઉન્ડની અંદર મિત્રો મોટા ભાગની વસ્તુ તમને આવડી જશે. હવે એને વારંવાર રિવિઝન કરવાનું છે. સાઈડમાં સાઈડમાં મિત્રો આ રિવિઝન દરમિયાન એક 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 ચેપ્ટર લ્યો. સીધી વસ્તુ છે, પહેલું ચેપ્ટર સ્ટરીલાઇઝેશન છે, બરોબર? સ્ટરીલાઇઝેશન ની અંદર ચેપ્ટર તમને આપેલું છે, એની અંદર તો તમે જે શોર્ટમાં થિયરી વાંચી, એમસીક્યુ વાંચું, પણ જો તમારી પાસે મટીરિયલ હોય, સમય હોય ને તમારે ડિટેલમાં નજર મારવી તો સાઈડમાં એક કલાકની અંદર તમારું ચેપ્ટર પૂરું થઈ જશે. સમજાય છે મિત્રો? જરૂર નથી પણ છતાં પણ તમારી પાસે વધારે સમય હોય તો નજર મારજો, બરોબર? રેડા ખેડા માર્ક મિત્રો તમને આપવામાં મદદ કરી શકે છે. કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ મિત્રો, મૂળ આ વાત પર ટકી રહેજો, બરોબર? હવે મિત્રો આપણી પાસે હું માનું છું ત્યાં સુધી વધારે સમય નથી. એક રીતે જોઈએ તો સીસી એક્ઝામને લીધે મિત્રો આપણી એક્ઝામ હજુ લેટ જઈ શકે છે, કારણ કે સીસી ની જે ગ્રુપ બી ની કે સમથિંગ એક્ઝામ છે જે માર્ચની અંદર પણ લેટમાં છે, બરોબર? માર્ચમાં પણ એની કોઈ પોસિબિલિટી નથી, તો ત્યાં સુધી આપણી એક્ઝામ આવવી થોડી અઘરી છે. તો આપણે હાલ ફેબ્રુઆરીની જગ્યાએ માર્ચ સુધી આપણે પોસ્ટપોન કરવી પડે કે આપણી એક્ઝામ ક્યારે આવશે, તો કે માર્ચના એન્ડિંગની આજુબાજુ, એપ્રિલમાં પણ જઈ શકે છે. મિત્રો તમારી સામે મારે ખોટું બોલીને કોઈ ફાયદો નથી, પણ મને આ શક્યતાઓ દેખાય છે એટલે મિત્રો હું તમને જણાવું છું. તો તમારી પાસે ફરીથી હજી એક થી દોઢ મહિનાનો સમય છે, જેની અંદર આરામથી તમે જે છે સિલેબસ કવર કરી શકો, એમસીક્યુ ની પ્રેક્ટિસ કરી શકો, વારંવાર રિવિઝન મારીને તમારા માર્ક વધારવાની પોસિબિલિટીઝ વધારી શકો છો મિત્રો, બરોબર? અને તમે અત્યારની જે કાંઈ કોમ્પિટિશન છે તેમાં સાથે થઈ શકો છો. એક સબ્જેક્ટને મિત્રો તમે દસ દિવસ આપો એટલે રમતા રમતા પંદર દિવસ આપો, તમે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી હોય તો પંદર દિવસ આપો, એમસીક્યુ થિયરી વાઇઝ બધા ચેપ્ટર થઈ જાય, આરામથી થઈ જાય. તો આટલા ટાઈમથી તમે કાંઈ નથી કર્યું તો તમે જે જે લોકો ઘણા ટાઈમથી કરે છે એની સાથેની રેસમાં તમે ઉતરી જશો, કોમ્પિટિશનમાં આવી જશો, બરોબર? થોડો સમય મિત્રો વધારી દો રીડિંગનો, રીડિંગનો સમય વધારી દો. હવે બાયોલોજી વાળાને તો બહુ ઓછું કન્ટેન્ટ છે, દસ દસ ચેપ્ટર છે, પણ જે ફિઝિક્સ વાળાને અને એનાથી પણ વધારે કેમેસ્ટ્રી વાળાને પાંત્રીસ પાંત્રીસ ચેપ્ટર આપેલા છે મિત્રો, બરોબર છે? તો આશા રાખું છું કે તમને બધાને આ વસ્તુ સમજવામાં સમજાઈ ગઈ હોય કે હું શું કહેવા માંગુ છું. ડીપમાં વાંચો, કશો વાંધો નથી, સમય હોય તો બને એટલું ડીપમાં વાંચો, સમય નથી તો માત્ર આપણી બુક વાંચો, બરોબર? પણ એ બુકની અંદર મિત્રો તમારે તમારા સો ટકા દેવાના છે, એક એક શબ્દ તમને આવડવો જોઈએ, બરોબર? સીધી વસ્તુ છે કે ભાઈ એકસો ને પચાસ પેજ છે બાયોલોજીના, કેટલા? એકસો ને પચાસ પેજ છે. એકસો ને પચાસ પેજ એટલે કાંઈ ન કહેવાય, રમતા પંદર દિવસની અંદર મિત્રો થઈ જાય. એક દિવસની અંદર દસ પેજ કરો, દસ પંદર દિવસની અંદર થઈ જાય. સમજાય છે મિત્રો? એટલે થોડી મિત્રો મહેનત વધારી દેજો. અને આપણું જે મેથેમેટિક્સ ને Reasoning જે મિત્રો છે તે જે છે મિત્રો ગુજરાતીની અંદર આવવાની પોસિબિલિટીઝ દેખાઈ રહી છે, ઉપર જાણ કરી દીધી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ પણ એક ભાઈ છે રોનકભાઈ કરીને, બરોબર, તેમણે તો ત્યાં લેખિતમાં પણ જણાવી દીધું છે. તો એ પણ તમારી માટે મિત્રો સારા સમાચાર છે. તો જો જેવી મિત્રો એવી જાહેરાત આવે કે મેથેમેટિક્સ અને Reasoning ગુજરાતીમાં પણ આવશે મિત્રો, એટલે તમે એ રીડિંગ સ્ટાર્ટ કરી દેજો. એવું લાગે તો આપણે રિવિઝન માટેના મેગા લેક્ચર પણ સેટ કરી લઈશું, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. તમને કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો કમેન્ટ્સની અંદર જણાવો, હું તમારા પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ, બરોબર મિત્રો? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.